બપોરના સમયે હીટ વેવથી ટ્રાફિકના જવાનોને બચવા માટે તેઓને ફરજ ઉપરથી મુક્ત કરવા માટે પોલીસ કમિશનરને પત્ર લખવામાં આવ્યો છે. સુરતમાં કાળઝાળ ગરમી પડી રહી છે તો ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે તંત્ર દ્વારા હીટ વેવને લઈને ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. ત્યારે જાહેર રસ્તા ઉપર ટ્રાફિક મેનેજમેન્ટને લઈ અને ઊભા રહેતા જવાનોને બપોરના સમયે ફરજમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ કોંગ્રેસના કલ્પેશ બારોટ દ્વારા પોલીસ કમિશનરને પત્ર લખી અને કરવામાં આવી છે. કમિશનરને લખાયેલા પત્રમાં કલ્પેશ બારોટે લખ્યું છે કે હાલ ચાલીસથી વધુ ડિગ્રી તાપમાન ચાલી રહ્યું છે, ત્યારે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. બપોરના સમયે રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે, ત્યારે તબીબો પણ કામકાજ વગર ઘર બહાર ન નીકળવા સલાહ આપી રહ્યા છે. તો ટ્રાફિક જવાનોમાં પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનોને ગરમીમાં ફરજ બજાવવામાંથી મુક્તિ મળે, જેથી તેમની તબિયત પણ જળવાઈ રહે.
ચાલો, આપનું નામ?
કલ્પેશ બારોટ, મીડિયા કોઓર્ડિનેટર, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ.
શું રજૂઆત કરી સાહેબ?
હવામાન વિભાગે જે રીતે જાહેરાત કરી છે કે ગુજરાતમાં આવનારા પાંચ દિવસોમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, ત્યારે ટ્રાફિક પોલીસના જવાનો, ટીઆરબીના જવાનો આ કાળઝાળ ગરમીમાં જે રીતે રોડ પર ફરજ બજાવે છે, તેમે તે માટે આજે મેં પોલીસ કમિશનર રજૂઆત કરી છે કે ગરમીને ધ્યાનમાં લઈને હાલ પૂરતું બારથી ચારના સમય દરમિયાન ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનોને ફરજમાંથી મુક્તિ આપવી જોઈએ. એક બાજુ નામાંકિત ડૉક્ટર પણ એવું જાહેરાત કરે છે કે ભાઈ, આ ગરમીને કારણે બીમારી વધી શકે છે, હાર્ટ એટેકના પ્રશ્નો વધી શકે છે, એટલે પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રીમાં સામાન્ય જન જન પણ જ્યારે બહાર નીકળતા અચકાતા હોય ત્યારે મારી પોલીસ કમિશનર વિનંતી છે કે આ પોલીસ પરિવારના વડા છો ત્યારે પોતાની સત્તાનો ઉપયોગ કરીને બારથી ચાર જે બપોરનો સમય છે તેમાં પોલીસ ટ્રાફિક જવાનો અને ટીઆરબી જવાનોને ફરજમાંથી મુક્તિ આપવી જોઈએ.